દેખો, સરસ ભીંડી છે. આ ભીંડીમાં હે બે બરત્યા પાછળ રોટલી ક્યાં છે.
અરે કેટલા સરસ ભેડા છે, જોત ખરા યાર. એ આ વાંદરા જેવું કોણ હર્યા? એટલે ઓય ઓય ઓય, બધા ઉભો રે, બેડામ ચમ પેઠો? ઉભો રે. અરે બેડામ ના આવતો ફરી, ઉભો રે ઉભો રે. અરે વાંદરા જેમ ના, હા હા. એટલે આપા ચો ના, હા ઉભો રે, દંડો લઈને આવું. હા ઓ તારી, પાછો આવતો નહીં પાછો ખેતરમાં. હેડ હેડ. જો જો ભીંડા મિત્રો યાર, મસ્ત ભીંડા લાગી ગયા છે આપણે છોડમાં. એટલે મિત્રો જોઈ શકો છો તમે ભીંડાનું ખેતર કેટલું મસ્ત છે યાર. સાંજનો સમય છે એટલે થોડું એવું લાગે તમને. આપણી ચેનલમાં આવા વિડીયો આવતા જ રહેશે, જોતા રહેજો યાર. જોરદાર જોરદાર વિડીયો આવે છે ખેતીના, બધા વિડીયો આવે છે, જોતા રહેજો.